તો ગાઈસ જુઓ, આ નિહાલ લાયો પુષ્ટિ માટે ઘડિયાળ અને આ બધી એના માટે લાયો છે ગિફ્ટ.
વગર
સ્પ્રે લાયો.
રક્ષાબંધન.
રક્ષાબંધનની ગિફ્ટ આવી ગઈ છે પુષ્ટિને.
આટલું બધું જીવ લઈને આવ્યો.
ગાઈસ, હું પણ રાખડી બાંધવા ગઈ હતી પણ વીડિયો લેવાનું ભૂલી ગઈ, એટલે તમારી સાથે શેર નથી કરી શકી. તો ફોટા છે, તો હું તમારી સાથે ફોટા શેર કરીશ, તો ફોટા જોજો.
ફોટો તો નહીં રાખ.
હું વીડિયો લેવાનું ભૂલી ગઈ હતી. તો ચલો, હવે પૃષ્ટિ આ બોટલ ખોલે છે સ્પ્રેની, તો જોઈએ કેવી સ્મેલ છે.
આઈ
સારી છે સ્મેલ. તો ચલો પૃષ્ટિબેન, તમને કેવું લાગ્યું?
ટાઈગર બતા, ટાઈગર ટાઈગર તો.
બહુ સારું.
તો ચલો આપણે પૃષ્ટિનો રિવ્યુ લઈએ હવે કે એને બધી ગિફ્ટ કેવી લાગી, કેવી લાગી
બતાવ્યું.
રેટિંગ આપવાના છે
ગિફ્ટ?
સારી લાગી.
તમારે.
સારી લાગી?
દસમાંથી રેટિંગ આપી દો, ચલો.
દસમાંથી દસ.
દસ.
આઠ આઠ.
ચલો,
હમ.
તો હવે આપણે પૃષ્ટિના પપ્પાને પૂછીએ કે નિહાર જે ગિફ્ટ લાવ્યો છે એ કેવી લાગી?
બહુ સરસ, બહુ સરસ.
સારી લાગી? બહુ સરસ લાગી. તો ગાઈઝ, આજે છે પંદરમી ઓગસ્ટ, તો નિહાર આવ્યો કાલે રાત્રે, એટલે રક્ષાબંધન અમે આજે કરી. પૃષ્ટિએ આજે રાખડી બાંધી નિહારને, એટલે વીડિયો થોડો લેટ આવ્યો છે. તો આજે વીડિયો મૂકી જ દઈશું રાત્રે, તો બધા વીડિયો જોજો, કેવો લાગ્યો એ કહેજો. તો ચલો ગાઈઝ, હવે આગળ આગળ આપણે કરીએ કન્ટિન્યુ. અને પૃષ્ટિના કપડાં લાવ્યો છે નિહાર, તો પૃષ્ટિ પહેરે એટલે આપણે જોઈએ એને થાય છે, સાઈઝ થાય છે કે કેવા લાગે છે એ પણ જોઈ લઈએ. તો આજે છે પંદરમી ઓગસ્ટ, તો બધા વ્યુઅર્સને happy independence Day.
બધાને happy independence day.
તો ચલો ગાઈઝ, હવે આપણે રક્ષાબંધન થઈ ગઈ છે, તો તમને વીડિયો કેવો લાગ્યો તે જણાવજો. ચેનલને લાઈક, શેર કરજો
લાઈક કરજો, શેર કરજો અને
શેર કરો.
અને સબસ્ક્રાઈબ અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને.
કમેન્ટ કરીને બતાવજો.